નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓને મળશે પચાસ હજાર સુધીની સહાય. તો મિત્રો, આ સહાય માત્ર મહિલાઓના ખાતાની અંદર મળશે. વહેલા તે પહેલાં તમે ધોરણે અરજી કરી શકો છો. અરજીનું ઓનલાઈન કરવાનું શરૂ થઈ ગયું છે. તો સંપૂર્ણ યોજના વિશે માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ડૉક્ટર આંબેડકર Antyoday વિકાસ નિગમ અંતર્ગત અગત્યની યોજના મહિલાઓ માટે ચલાવવામાં આવે છે. એની અંદર પચાસ હજાર સુધીની સહાય મળશે. તો આ સહાય કઈ કઈ જ્ઞાતિના જે લોકો છે, વ્યક્તિઓ છે, મહિલાઓ છે, એમને લાભ મળશે. તો આની અંદર અનુસૂચિત જાતિ પૈકી બાર જાતિના જે લોકો છે એમને લાભ મળશે. એની અંદર કઈ મહિલાઓ છે? હાંડીની મહિલાઓ છે, નાડિયા સેવા, સેનવા છે, સેનમાં છે, સેનવા છે, ચેનવા છે, શેડમાં છે અને રાવત, તુરી, ગરો, ગરોડા, ગુરુ બ્રાહ્મણ, ગરબા, વણકર સાધુ છે, અનુસૂચિત જાતિના બાબા છે, થોરી છે, તીરગર છે, તીરબંદા છે, તુરી છે, બારોટ છે, માતંગ છે, વાલ્મીકી છે, સફાઈ કામદાર સિવાયના જે તમામ જાતિની મહિલાઓ છે એમને લાભ મળશે. તો આ લાભ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, યોજનાનું નામ છે મહિલા સમૃદ્ધિ અંતર્ગત યોજના છે. આની અંદર પચાસ હજાર સુધીની સહાય મળશે. તો મિત્રો, યોજના તમને અલગ પ્રકારે તમને જોવા મળશે. જે ત્રણ યોજનાઓ છે લાગુ પડતી હોય તો એની અંદર તમે ફોર્મ ભરી શકો છો અને મહિલા મિત્રો છે તો તમે પચાસ હજાર સુધીની લોન માટે સહાય મેળવવા માગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત. તો તમે ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. કઈ વેબસાઇટ ઉપર છે? તો S G E dot Gujarat dot G O V dot in ઉપર તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો વધુ વિગતો માટે તમને મોબાઈલ નંબર આપેલો છે, એના ઉપર કોલ કરી અને વધુ સંપર્ક માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ યોજના માટે મહિલાઓ કુલ ગુજરાતની હોવી જોઈએ અને અનુસૂચિત જાતિ, Antyoday જાતિની મહિલાઓ બેરોજગાર હોવી જોઈએ. તો અરજદારની વાર્ષિક કુટુંબની આવક ત્રણ લાખ સુધીની હોવી ન જોઈએ. તો અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ. અરજદાર આશ્રિત સભ્ય સરકારી કે અર્ધ સરકારી ફરજ બજાવતા ન હોવી જોઈએ. અરજદારમાં કુટુંબની સભ્ય આ નિગમની કોઈ પણ કોઈ યોજના છે એનો લાભ લીધેલો ન હોવો જોઈએ અને અગાઉ કોઈ ધિરાણ તમે આ યોજના અંતર્ગત ન લીધેલી હોવી જોઈએ. તો મિત્રો, મહિલા સમૃદ્ધિ યોજના અંતર્ગત મહિલા મિત્રો માટે પચાસ હજાર રૂપિયાની સહાય જો તમારે મેળવવી હોય, લોન મેળવવી હોય, તે જે છેલ્લી તારીખ છે ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.